ચૂંટણી લડવા જવું જવું છે?
હા, લડવા જવાનું ના.
તમારે લડવાનું?
હા, લડવાનું.
તો કઈ પાર્ટીમાંથી લડવાનું?
આપણે કોંગ્રેસ.
કોંગ્રેસમાંથી?
ભાજપ, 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 ભાજપ.
કોંગ્રેસમાં ભાજપ. પક્ષ પલટું, એ પક્ષ પલટું. એ હું શું કહું, આ બધા બધા એમ કહે છે ચૂંટણી આવે ચૂંટણી આવે, તો રિક્ષામાં કોઈ આવે ચૂંટણી લડવા?
હમ હા હા, ના, રિક્ષામાં કોઈ ના આવે, ના આવે.
ન આવે? આ કડું કડું તો કડું તો બતાવો કેવું છે ભાઈ, ચાંદીનું લાગે.
હા, ચાંદીનું.
તો કોઈ લઈ ન જાય?
ના ના, કોઈ ના લઈ જાય.
તો ક્યારે ભાજપમાં ક્યારે ખેસ ધારણ કર્યો?
તો હા, વોટ આપવા જવાનું.
તો રિક્ષા બિક્ષા ચલાવવા મજા આવે?
હા, મજા આવે. રિક્ષા બહુ ચલાવવાની મજા આવે અમદાવાદમાં.
અમદાવાદમાં બહુ મજા આવે.
હા હા હા, બધું આગળ.
ગીત બીત વાગે રિક્ષામાં? વગાડો ને. હવે જોજો જોજો જોજો, આ ગેરમાં હે આમે ઓલા ભાઈ હે. આમ આમ તમ તમને તમને આમ કયું ગીત સૌથી વધારે ગમે?
દ્વારકાના નાથ ને જાજી ખમા, મારા રણુજાના રાયની જાજી ખમા. હા હા, ગમન.
આવું ગીત ગમે તમને? હાલો તો જવા દો તો હવે આપણે, હાલો જવા દો તો પછી, હે થોડી પાછી મારી જવા દો.
હા હા, હાલો, ફેરવા લઈ જાઓ.
હાલો હાલો, ચૂંટણી આવી ચૂંટણી. ક્યાંથી આવે આપ?
कहाँ से? इंदौर से, मध्य प्रदेश।
इंदौर से, मध्य प्रदेश से।
हाँ हाँ
सुबह सुबह में मध्य प्रदेश वाले बहुत लोग यहाँ पे मिल गए आज। पहले इंदौर से मिल गए, फिर वो ग्वालियर ग्वालियर कुछ बोल रहे थे वहां से मिल गए। हमें क्या बोलता हूँ, इलेक्शन आ रहा है मालूम,
हाँ,
क्या सोचा है इस बार, क्या करेंगे?
वोट करेंगे हम तो, और क्या करेंगे।
नहीं मतलब और कुछ सोचा है कि इलेक्शन मिलेक्शन चल रहा है तो अपने भी टिकट विकट लेके लड़ते हैं।
नहीं नहीं नहीं, अपने कहाँ इलेक्शन लड़ेंगे।
आंटी जी कैसा चल रहा है?
बढ़िया।
बढ़िया चल रहा है। तो ये इलेक्शन इलेक्शन आ रहा है, सब लोग आ रहे हैं आपके पास कि आप मुझे वोट दीजिए मुझे वोट दीजिए, क्या लगता है कौन आएगा इस बार
बीजेपी आएगी।
मध्य प्रदेश में भी?
बिल्कुल।
और आ, क्या काम वाम हुआ है या नहीं हुआ है?
अच्छा काम हुआ, एक नंबर। आप स्वच्छता में देख ही रहे हैं, नंबर बना रहा है इंदौर।
तो कैसा लगा आपको, क्या मध्य प्रदेश में क्या होगा?
Hundred percent B J P.
Hundred percent B J P. और ये बीजेपी वाले बोल रहे हैं सब लोग कि चार सौ पार चार सौ पार तो हो जाएगा कंफर्म?
हो जाएगा। हंड्रेड
आपको विश्वास है?
हंड्रेड
ये कांग्रेस क्यों नहीं आ रही है?
नहीं है,
क्यों नहीं? अच्छा नहीं राहुल राहुल
कोई लीडर ही नहीं है एम पी में उनके पास।
एमपी में कोई लीडर नहीं है। तो बोलते हैं ना कि राहुल गांधी चलता है तो सब साथ में चलते हैं, ऐसे वैसे सब कुछ बोलते हैं सब लोग।
बोलते हैं ना सर।
चलता कोई नहीं है। આ બધા ને ચૂંટણી આવે ને એટલે બધા કહેતા હોય, જો ચીકુ ચીકુ ચીકુ. તો ચૂંટણી આવે ને એટલે બધા એમ બોલતા હોય કે પ્રચાર કરવા મંદિરે જવાનું, મંદિરે દર્શન કરીને આમ પગે લાગીને પછી શ્રી ગણેશ કરે. આજ હું મંદિરે આવ્યો, કેવું જોવું જો મંદિરે બધા શું કહે છે, ચમનું છે દાદા?
રામ રામ
રામ રામ રામ રામ રામ રામ, એ રામ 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 રામ. ચમનું હે?
આકલા આકલા
આ ક્લાસ તો શું રોજ મંદિરે આવવાનું?
રોજ મંદિર આવે.
તો હું પેલા શું કામ કરતા હતા?
પેલા ડાયમંડ
અચ્છા, તમે પેલા બધાને ઘસી ઘસીને બધાને પોલિશ કરી કરીને નવા કરે એવું કરતા હતા ને?
પોલિશ કરી નાખી બધા.
કેટલાની કરી?
અરે આખી જિંદગી પોલિશ જ કરી છે.
હું શું કહું છું, આ ચૂંટણી આવે ખબર તમને?
હા, બોલો બોલો. આ ચૂંટણી આવે છે.
આવે છે તો વોટ બોટ કરવાનો કે નહીં કરવાનો?
હા, તો કરવાનો જ ને.
તો કોને કોને જવાનું દેવા?
એ તો હવે એ તો બધી સિક્રેટ વાત છે.
એટલે આમાં છે સિક્રેટ?
તારે વોટ કે કોને કરવો એ તો સિક્રેટ જ વસ્તુ છે.
પેલું પેલું ખાનગી મિશન,
હા,
સીઆઈડી સીઆઈડી જેવું મિશન પેલું આવે ટીવીમાં આવે એની જેવું સિક્રેટ રાખવાનું.
એવું. હા, સિક્રેટ રાખે.
મેં મેરા પ્લાન કિસી કો નહીં બતાઉંગા. તો કોણ ગમે કોણ આમ તમને?
જે કામ કરે સારું એને વોટ કરવાનો.
અચ્છા એવું. હું શું કહું,
બોલો બોલો.
શું કરો તમે?
હું રિટાયર્ડ છું, ગવર્મેન્ટ જોબ કરતો હતો, રિટાયર્ડ.
તો તો પેન્શન બેન્શન આવતું હોય છે ને?
હા, હવે ચાલુ થાય પેન્શન.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, કઈ ખબર ખરી આમ ચૂંટણી બૂંટણી?
હા હા, એ તો સાત મે જાહેર થઈ ગઈ ને.
અચ્છા,
સાત તબક્કામાં
તો શું લાગે છે આ વખતે શું થાય છે?
લગભગ તો ભાજપની શક્યતા વધારે લાગે છે.
અચ્છા,
ભાજપની શક્યતા વધારે લાગે,
આ તમે ચશ્મા બસમા આમ ટીકાઈને તમે આમ બેઠા આમ કાચ તો પેલા સોડા બાટલી જેવા જાડા છે.
પણ એ તો નંબર જાજા છે તે એમ જ હોય ને પછી.
આ પેલા એક સીટ ઉપર દાવેદારો જાજા, એમ આપણે તમારા આંખમાં નંબર જાજા.
પણ નંબર જાજા હોય એટલે પછી એમ જ હોય ને, તો એ પ્રમાણે લેન્સ આવે ને, એ પ્રમાણે લેન્સ.
અચ્છા, આમ શું લાગે, આમ કોણ ગમે તમને?
જો કામ કરી ગમે પક્ષ આપણને તો કામ જે જાહેર પબ્લિકનું કામ કરે, પબ્લિકનું કામ કરે એ પક્ષ આપણને ગમે.
એટલે નહીં, કામ તો કામ કામ તો નહીં, પબ્લિક નું કામ બરોબર. હું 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 ચૂંટણીમાં ઉભો રહું તો?
પબ્લિકનું તમે કામ કરો તમે ગમો.
અચ્છા એવું.
નાગરિકનું કામ કરવાનું, આમ જનતાનું, બરાબર, સુવિધા પૂરી પાડવાની.
અચ્છા,
ના ચાલે.
કોણ?
પપ્પુ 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 જેવા ના ચાલે.
ક્યાં પપ્પુ?
એ તો સમજી લેવાનું યાર, પપ્પુ કોણ છે એ.
પણ એમ નહીં, મારી હારે એક પપ્પુ એક ભાઈ ફરે છે, તો હું એમ કહું એનું એમ. હે, મારી હારે એક ભાઈ ભાઈ ફરે ને ઈ પપ્પુ હે ને એને શોખ હે કે ના કે મારે ચૂંટણી લડવી એમ.
હે, ઇલેક્શનમાં ઉભા રહે છે. હા, તો પછી એના જે સ્વભાવ કરે, જે વિચારો હોય એ જાણ્યા પછી એને.
અચ્છા, કેવા વિચારો એમ?
હે, પપ્પુ જેવા વિચારો ના હોવા જોઈએ.
કેવા વિચારો કેવા? પપ્પુ જેવા નહીં હાલ
કામ કરે એવા વિચારો હોવા જોઈએ, કામ કરે એવા વિચારો હોવા જોઈએ.
કામ કરે એવા વિચાર. અચ્છા, આ દાદા બહુ આમ તમે આમ ટકાટક આમ પલોઠી પલોઠી વાળી બેઠા હો.
ખોલી નાખું તમે કહેતા હો.
ના ના, ખોલવાની થોડી હોય, વાળવાની જ હોય ને. હવે શું કરો છો?
ના બોલો. Retired, I am retired person.
Ganpati બાપાની સેવા, ગણપતિ બાપાની સેવા.
એટલે કેવા રિટાયર્ડ એટલે
નોકરીમાંથી રિટાયર્ડ, જિંદગીમાંથી નહીં.
શેની નોકરી કરો?
હું સરકારી નોકરીમાં હતો અને
તો તો પેન્શન બેન્શન આવતું હશે ને તમારે ત્યાં?
સરકાર મારા ત્રણ હજાર રૂપિયા જ આવે છે.
ત્રણ જ આવે. હું શું કહું, આમ લોકસભાની ચૂંટણી આવે છે, કઈ ખબર ખરી?
કેમ ના હોય યાર, ખબર તો હોય ને.
તો શું લાગે આ વખતે?
અમારે તો હું તો મારો જ્યાં સુધી મારા વોટની વાત છે તો હું ભાજપના પર વાત પતી ગઈ.
શું કરવાનું?
ભાજપને વોટ આપવાનો.
ભાજપને જ આપવાનું? કેમ?
મારું ગળું કાપી નાખો તો હું ભાજપને જ વોટ આપું.
ગળું મારે નથી કાપવું, સાંભળો, તમે આવું ન બોલશો. ગળું કાપવાનું કોઈક મને એમ કહે છે કે તમે કાકાનું કાપે. હું શું કહું છું, એટલે ભાજપનું કેમ એમ?
કામ કરે છે એટલે કે મારે ઓવર ઓવરબ્રિજ બનાવે છે, અંડરબ્રિજ બનાવે છે, રોડો બનાવે છે.
કેવું કામ કરે? અને આ બીજા બધા નથી કઈ કરતા?
નથી કર્યું. સિત્તેર વર્ષમાં શું કર્યું?
શું કર્યું?
કશું નથી કર્યું. મને મને તો બીજાને પૂછજો ને એટલે ખબર.
એટલે એટલે તો તમે તો તમે તો આમ બહુ બધા આમ ચૂંટણીમાં મત બત આપ્યા છે ને? હે, તો તો તમને જાજુ ખબર હોય.
સરકાર ભાજપ એવું પર્ટિક્યુલર નહીં, પણ જે કામ કરે એ આવે.
પણ એમ નહીં, તમે ભાજપ ભાજપ જયારે બોલો તમે માથું કેમ ખંજોળો છો?
એમ નહીં કીધું મેં, માથું નહીં કીધું, એમ કીધું કે સરકાર ગમે તે આવે, પબ્લિકનું કામ થવું જોઈએ.
હા, પબ્લિકનું કામ થવું જોઈએ, બાકી તો બધું સમજે આવે.
તમે કોઈ સારી, આજે બોલું છું, આજે તમારે કટકટો તો ખરી, કોઈ સારી હિરોઈને તમે ઊભી રાખો તો એને મોઢું જોઈને વોટ નથી આપવાનો, કામ કરે એને વોટ આપવાનો છે.
હા, ના, બરોબર. હા, કામ કરે ને વોટ આપવાનો, બરોબર છે. શું કહો, શું હાલે?
બસ શાંતિ.
શું લાગે, લોકસભાની ચૂંટણી બૂંટણી આવે કે ખબર છે ચૂંટણી આવે છે?
આવે
આવે? કોણ કોણ છે ઉમેદવાર
એવું યાદ નહીં.
એવું યાદ નથી? તો અત્યારે કોણ છે સાંસદ?
અત્યારે તો ભૂપેન્દ્ર પટેલ.
અચ્છા, સાંસદ છે.
ના ના, મુખ્યમંત્રી.
તો ચૂંટણી છે ની છે?
આ તો મુખ્યમંત્રી ની, અરે
અચ્છા, એવું છે. તો હું શું કહું, આમ શું લાગે કોણ આવશે?
ભાજપ જ આવશે.
ભાજપ જ આવશે? કેમ ભાજપ આવે?
લાગે ભાજપ જ આવે ને, બીજું કોણ આવે?
એટલે લગાડવાનું થોડું છે, કોણ? હે,
ભાજપ જ આવે ને, બીજું કોણ આવશે?
એટલે કેમ પણ એમ
લાગે તો એવું જ છે ને.
લાગે છે ને આવે છે ને એવું બધું એમ?